તો આજે આપણે સુરત આવ્યા અને તો એમાં જોયું તો અમારા ભાણભાઈ આવી ગયા છે. અમારા ભાણભાઈ આવ્યા એટલે એને લઈ અને હવે આપણે હું ને ભાણભાઈ અંકલેશ્વર એક્ઝિબિશન. તો ઘરે બાયું તો છે નહીં, તો અમારા જયપાલ છે આવ્યા. હાય જયપાલ. અમારા જયપાલે ઘડીક ઠપકો આપ્યો તો લગ્નમાં કેમ ન આવ્યા, પણ લગ્નમાં એ સાંભળી લીધું. અને પછી અમારે આ સ્પેશિયલ અમારે જે વછરાજ ટી સેન્ટર પાલક પાટિયા, અહીંયા અમારે ચા પીવી પડે. 12 વાગે તોય ભલે અને 2 વાગે તોય ભલે, અમારા મિત્રની ચા પીવાની પીવાની ને પીવાની. કા દોસ્તાર, સારું સારું ને? હે, આમાં મોજથી બોલ ને કે નાઇટ કરીશ. હા, એમ. અને અમારા ભાઈ દોસ્તાર આ અમને ચા પાઈ ત્યાં આંખ ખુલે, અને આની રીતે 12 વાગે ચા પીવો પછી આંખ બંધ થાય. ભઠ્ઠીની ચા, આ ભઠ્ઠી આ ઉકાળે. અને હવે આપણે અંકલેશ્વર જવું છે, તો માવો ખાઈને પછી નીકળીએ. હાલો અંકલેશ્વર ઇકોમાં વાત કરીએ પછી.
પડે પૈસા થોડા.
તો આપણે ઓલરેડી અંકલેશ્વર જવા માટે નીકળી ગયા અને અમારા જીગાભાઈ ઇકો હાકે છે, અમારા બેન આગળ બેઠી છે અને અમારા ભાણિયાભાઈ બેસી ગયા છે અને અમારો સામાન બધો આવી ગયો અને હાઈવે ઉપાડી છે જીગાભાઈ અને ગાડી ધીમે ધીમે જાય છે. હવે અંકલેશ્વર પૂગ્યા પછી ખબર પડે કે હું છું એમ. હવે આપણે અહીંથી તો નીકળ્યા. જીગાભાઈ, ઘટે તો શું ઘટે?
હા, જિંદગી ઘટે, કાંઈ ન ઘટે.
બાકી કાંઈ ઘટે? હાલો હાલો ભાઈ, જીગાભાઈ ને કાંઈ ઘટતું નથી. બાકી તો લીવરો લીવર જીગાભાઈ જાય છે, કામરેજ આવું આવું છું છે અને ત્યાં પૂગીને પછી કંઈક વાતો કરશું. તો આપણે ફાઇનલી એક્ઝિબિશનની જગ્યાએ આવી ગયા છીએ. આ છે સ્વામિનારાયણ મંદિર BAPS અને આ એક્ઝિબિશનની અંદર એન્ટ્રી કરી અમારે ભાઈ. અને અહીંયા હજી ખુલતું હોય એવું લાગે છે, હજી લોક ખુલ્યો નથી, લગભગ તો અમે પહેલા જ છીએ. કસ્ટમર આવી ગયા છે
અમારે જરૂર
અને તારે જો આ બધી મીડિયું ખુલવા,
એટલે મેં રમેશભાઈને કીધું.
અને
હા, એટલે મેં રમેશભાઈને વાત કરી, એનો અત્યારે ફોન હે. હા.
હા, આપણે ભાઈ ગાડી કરી પાર્ક.
કીધું કે ઓલું જે ભાડું કહે છે એ થતું હોય ને.
અને અમારા ભાણિયાભાઈ ઉતર્યા, મોનિકાબેન ઉતર્યા. હશે ભાઈ, જોઈજો ભાઈ. આ અમારે હિરેનભાઈ. ભાણા, ઠેલો લઈ ગયો, હાલો. અને હવે આપણે ધીમે ધીમે અંદર એન્ટ્રી કરશું. અને અમારે આ બા, હે બા, કેટલોક વેપાર લીધો?
વેપાર લીધો 10,000 નો કાંઈ.
10,000 નો ભાઈ વેપાર લઈ લીધો છે. અને તમે 10 નો લીધો તો તે?
10,000 નો લઈ લીધો છે.
મેં 30,000 નો વેપાર.
30,000 નો. પિયુષભાઈ કેવું પડશે, આની પાસે ત્રણ ગણું ભાડું લ્યો.
આજે સાંજે ખીચડીનો પ્રોગ્રામ છે અમારે.
ખીચડીનો પ્રોગ્રામ કરવાનો છે.
જંગલી ખીચડી બનાવવાની છે.
જંગલી, વાહ ભાઈ વાહ. ઓલું ન લીધું? લેવાનું ભણા. નમસ્કાર મિત્રો, આજે આપણે અંકલેશ્વર બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની અંદર મહા એક્ઝિબિશન, પવિત્રા મહા એક્ઝિબિશનની અંદર આપણે એન્ટ્રી કરીએ અને અમારા સાહિલભાઈ ઓર્ગેનાઇઝરનો શ્રી પુત્ર. અને હવે આપણે ધીમે ધીમે અંદરની તરફ જઈએ. તો અંદરની અંદર આવતા આપણે ધીમે ધીમે જોતા જઈએ. અમારે આ બેન બેઠી છે અને વ્હાઈટનો સ્ટોલ.
ના રે, એ છે.
ભોજન સમારંભ હાલે છે. સારું.
હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ભાઈ કુર્તીવાળા અમારે દોસ્તાર મિત્ર, કેમ છે?
મજામાં, તમે કેમ છો?
સારું છે?
ચાલે.
સારું. મારે શિવા કાકા, શિવા કાકા, ઓ શિવા કાકા, ઓ શિવા કાકા, કેમ છે?
બસ મજા મજા, બોલો બોલો.
સારું. ઠેલો મળી ગયો?
હા, મળી ગયો.
ઓકે.
કેટલા રૂપિયા આપવાના છે?
પછી પછી કહું. અને સારું ભાઈ, બધાય હા, જો બધાય ધીરે ધીરે વેચે છે.
ડબલું છે ભાઈ.
કંઈક નવીન પ્રોડક્ટ છે. જય માતાજી. ટિફિન આવ્યું? જમી લ્યો, જમી લ્યો. સારું બેન, સારું. અને બેન.
પાછા પટ્ટી, કમરની પટ્ટી દે.
સારું માસી.
બેન કોક નવા છે, આ પહેલી વાર જોઈએ. સારું, બધા આ પડે. સચિનભાઈ.
નમસ્કાર.
નમસ્કાર.
બોલો બોલો.
રોટી ખાણો.
भले नડતો વાંધો નહીં.
कोई भी कैसे आप लोगों को हमसे लेके जाते हैं, ये चीज़ है। हाँ जी, हेलो।
કાજલ રાખે, મેં પહેલા જ પૂછ્યું.
શું કહેશો મયુરભાઈ?
બે શબ્દ બોલો તમારા.
શું બોલવું?
જે કંઈ બોલવું. અંકલેશ્વરની અંદર તમે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની અંદર જ્યારે આ મહા મહોત્સવ એટલે કે પવિત્ર મહા એક્ઝિબિશન ચાલી રહ્યું છે, તો એની અંદર તમે આ સ્ટોલ લઈને આવ્યા છો, તો એના માટે તમે ઓર્ગેનાઇઝર વિશે કે સ્ટોલ વિશે કે મંદિર વિશે કે વ્યવસ્થા વિશે તમે શું કહેવા માંગો છો?
વ્યવસ્થા બહુ સારી છે. અમારા પિયુષભાઈ ઓર્ગેનાઇઝરનું માર્કેટિંગ બી બહુ સારું છે. એને એડવર્ટાઈઝ બી એટલે કર્યું છે અને પબ્લિક એ સારું છે અને ખરીદી બી છે અને અમારે કામ બી થયા છે.
કામ થાય છે, સરસ. એ છોકરી એકલા એકલા કોકો પકડાતા પી ગઈ, પકડાઈ ગઈ.
આવી ગરમી.
તમે આજે આ ગરમીની અંદર કોકો પીવો છો તો તમને કેવું લાગે છે?
બહુ મજા આવે છે. એમ થાય એસીમાં બેહી ગઈ.
હે?
એમ લાગે છે કે બરફવાળા રૂમમાં બેહી ગઈ.
સરસ. તો હવે કોકો વિશે બીજું શું કહેશો?
મસ્ત છે.
મસ્ત છે. ધંધો કેવો છે?
કાંઈ નથી.
નથી?
બસ અહીંયા પૈસા વાપરવા આવ્યા છે.
છે તો સરસ. લો, તમારો હસબન્ડ ક્યાં ગયો?
ઢસા.
ઢસા. આ બેન કેમ છે? વેપાર કેવો છે?
તો જ આટા મારતા હોય ને.
છે. આટા કેમ મારો?
નકામા જેવી આટા થોડી મારે. તમે કેમ નહોતા ઈ ગયો ને 2 દિવસ.
2 દિવસ હું લગ્નમાં ગયો હતો.
ઘડિયાળના બોક્સ વિડીયો ઉતારતા.
એવું કા?
આ શું છે?
એ ખબર નથી.
વફલ્સ નું છે.
એવું છે? એનો શું ઉપયોગ છે એ ઓલા છોકરાને કહી ગયો તો. પૈસા નહીં, એનો ઉપયોગ હું છે ઈ કહી મને નથી ખબર એટલે જ તમને પૂછું.
અરે ઈ તો કહું છું, એનું છે એમ તો કહું છું. વફલ્સ નું છે લગભગ, હે ને? પેલું ઘડિયાળનું લઈ આવવાનું છે?
ઘડિયાળનું નહીં.
બાબા.
બોલો ને બાપુ.
કેમ છે?
મસ્ત હે.
મજા છે?
ઓકે.
બોલો ભાઈ.
સારું?
હા, આરામ સારું છે ભાઈ.
તો વાંધો નહીં. કેમ ચાલે છે?
સારામાં સારું હાલે.
તો વાંધો નહીં. કેમ છે બેન?
હેમા દીદી ને આ રાખ્યું છે. મીના દીદીએ.
મનીષા બેન, તમે આવ્યા? અમને ગમ્યું? તમને ગમ્યું?
અમને ગમ્યું.
બહુ ગમ્યું?
ગમ્યું એટલે તો આવ્યા.
આવ્યા?
હા.
સરસ.
હા.
એ મારો મિત્ર, મારો સખા, કેમ છે? રોટી ખાઈ?
रोटी खाए थे, रोटी।
હે?
खाना खाए थे।
खाना खा रहे हो?
नहीं, अभी तो माल बना रहे हैं।
ठीक है।
तुम भी मजे ले रहे हो।
હાય મિત્ર.
हेलो, मेरे पास लखनऊ में कुर्ती है। अगर आपको किसी को भी लखनऊ की कुर्ती चाहिए, चिकनकारी बोलते हैं जिसको, आप ले सकते हो। अगर नकली साबित करोगे तो 1100 रुपये इनाम मिलेगा उसको। असली माल की करो पहचान, नकली माल से सावधान। धन्यवाद। हम अंकलेश्वर में हैं। 3, 4, 5 का एग्जीबिशन है, बिग शो है, पवित्रा फैशन डिजाइनर का है, पवित्रा एग्जीबिशन का है। इनके जो ऑर्गेनाइजर हैं उनका नाम पीयूष भाई है। वो पीयूष भाई है जो ऑर्गेनाइजर है, वो तो हम उसके अंदर जो स्टॉल लगाया हुआ है लखनवी का, हम उनका जो स्टॉल कायम लगाते रहते हैं। काफ़ी अच्छा शो रहता है इनका और आज तक हमारे को कोई प्रॉब्लम नहीं आई। इनका व्यवहार भी बहुत अच्छा है और सब कुछ बहुत बढ़िया है। अच्छे से हम लोग रहते हैं इधर। ये हमारे मयूर भाई है जो हमारा वीडियो बना रहे हैं। दीदी, आपको कुर्ती चाहिए?